જે થાવ એ થવા દે.
જાણવું પડે કેટલો ટેક્સ ભરવો પડે બધું. નથી તારે ટેક્સ ભરવો અટાણે. આ રૂપિયા જ ભર્યા, આમાં કેટલો ટેક્સ ભરવો ખબર નહીં. ચાર્જર નીકળશે.
આપણે શૈલેષ કુમાર ને ભાઈ બનાવી દીધો. થોડીક પરમિશન મળવાની છે નહીં? શું થાય તેરા ક્યાં હોગા કાલિયા?
આ લાલ પટ્ટી જોવાની ને.
જવા દે જોતો ખરો. શૈલા શું પતી ગયું ભાઈ?
હગાઈ હગાઈ હગાઈ.
હગાઈ નથી ભાઈ, હજુ कब धूप पड़ेगी, अब जादू दिखाएगा, दिखा तो थोड़ा सा जादू दिखा, जादू।
हम एक्सरसाइज करने गए थे गाइस, अब हम अपन के काम पे लग गए, अब हम लग जाएंगे।
तो ये लोग जो अब धूप खाने गए थे और धूप करके आ गए, आपको कैसा लग रहा है इस वक्त?
हमको ऐसा लग रहा है कि गार्डन
<laughs> गार्डन गार्डन दिल गार्डन गार्डन नहीं, गार्डन गार्डन नहीं શું ભાઈ?
गार्डन गार्डन दिल हो रहा है। और ठंडी में तो हम क्या ही बोले, हमको कुछ पता ही नहीं चल रहा है, मुंह में से कुछ भी निकल जा रहा है।
हाँ
એટલે थोड़े से ऐसे रहो ऐसे।
तो અત્યારે ભાઈ છે ને આ भाई हाँ ये वाले है, एड़े एड़े टेढ़े वाले, उसको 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 समझ नहीं आता है ये सब क्या होता है, खबर नहीं होते है।
ये बड़े वाले वो है, टेढ़े वाले, टेढ़े वाले, ये बड़े वाले वो है, वो ये भी टेढ़े हो, वो भी टेढ़े।
और मेरे पास है सोसा कैमरा, इसलिए मैं कर नहीं सकता शूटिंग। ये है हमारी गाड़ी और ये है हमारा शैलेश।
ये हमारी बोट अब जा रहे हैं।
अब फिशिंग करने के लिए निकल चुके हैं।
क्या आएगा कुछ नहीं पता हमको,
फिशिंग पे थोड़ी देर बाद खलासी आ गया
फिशिंग
जो भी होगा देखा जाएगा।
हमारा।
बोलो जय श्री राम,
बोलो सब सबके साथ मेरे साथ बोलो जय सिया राम।
जय बोलो, सबके साथ सब बोलो।
ये मेरा कांटा है, इसमें फिशिंग
ये जो ऐसे करते हो तो ये बंद होता है,
ये तो बंद नहीं, ये वाला मेरा कांटा है, इसमें मछली आती है।
मछली आते
तो चलो निकलते हैं फिशिंग पर। ये राजा का
नॉलेज
આ ન્યા સુધી તારે હાલવું નહીં એટલે એમ.
भाई है और ये आगे की सीट पर दो लोग और बैठे हुए हैं क्योंकि ये जीप को उनको चाहिए थे हमके
क्योंकि हमारे पास गाड़ी की कमी है अभी।
गाड़ी की कमी है।
और हमारा सेठ साहब जो है ये अपने दानवीर बन चुके हैं।
हमारा हालत देखो, हमको बताओ, देख सकते हो,
और ये आप देख सकते हैं ये हमारा सहीला का क्या हाल हुआ बेचारा का।
थोड़ा एडजस्ट करना पड़ता है मेरा भाई, कोई बात नहीं।
एडजस्ट इतना किया कि इस बार के बाद टारगेट टूट गया नहीं।
टारगेट टूट गया। सेठ वाली फीलिंग आ रही है तो अब क्या फीलिंग आ रही है मुझे ही नहीं पता।
हाँ तो भाई हमारा हमें ऐसा लग रहा है कि ये हमारा ड्राइवर था
ड्राइवर था अब ये सेठ वाले,
और ऐसा लग रहा है कि हम पैसेंजर हैं।
कोई बात नहीं, चलो बाद में मिलते।
તો આ છે અત્યારે આપણે લોજ પહોંચી ગયા બરાબર. હવે આપણે ડ્રોન શૂટ થોડુંક કરવાનું છે તો કરી લઈએ. જાન આવે ક્યારે આવે નક્કી નથી. હું કઈ આગળ થઈ ગયા
બસ જો આવે છે, માંગરોળ પૂગી ગયો.
માંગરોળ પહોંચી ગયો ને અહીં રાખ્યા હતા આપણે માલધારી હોટલ. અહીં હોટલ છે તો ચા પાણી નાસ્તો કરી લીધો. ને આ બીચ છે આખું સરસ મજાનું.
ચા ને બિસ્કીટ ખાધા, પાર્લે બિસ્કીટ,
શું ખાધું?
ચા ને પાર્લે બિસ્કીટ.
ચા ને પાર્લે બિસ્કીટ ખાધા.
તો એટલાની જ કેપેસિટી હતી ચા ને બિસ્કીટની, બીજા માટે રકાબીને અમારે ધોવી પડે એમ હતી.
હા હા, એટલે પાર્લે બિસ્કીટ ને મોરચે ખાઈ લીધા.
પાર્લે બિસ્કીટ માટે રોળવી લીધું.
પાર્લે બિસ્કીટ કોણ ખાય ભાઈ?
સમજ ગયા તું? નહીં, તું નહીં સમજા. તો હાલો, એને આવીને રાહ જોઈએ, આવે એટલે ડ્રોન શૂટ લઈને સીધા જાય માધવપુર. અને માધવપુર આપણું વેડિંગ છે, સરસ મજાનું.
તો માંગરોળ ત્યાં આગળ ચેક પોસ્ટ આવી જાય.
જો આપણે હેઠ, હા ભાઈ રામજીભાઈ એ વાલા પાલટીને ફોન કર્યો કે આવો કે આપણે શૈલેષભાઈ હવે છે ને ફ્લાઇન કરવા માંડ્યા. આજ ન કરે ને તેને થોડીક પરમિશન મળવાની છે. નહીં શું થાય તેરા ક્યાં હોગા કાલિયા, દિલ ધક ધક કર રહા હે.
વ્હાઈટ વ્હાઈટ અક્ષર થઈ ગયા ને?
રેડ રેડ ઓલી જવા દે, ઝોન જવા દે.
આ લાલ પટ્ટી જોવાની ને?
દવા દે જોતો ખરો.
વાપસ આઉંગા.
ઈ માઇક્રોસોફ્ટ કંપની છે ને એનો માલિક છે. આપણે વિન્ડો ના તો કોમ્પ્યુટરમાં માઇક્રોસોફ્ટ આવે ને, કોમ્પ્યુટરમાં
હા,
વિન્ડો આવે ને, વિન્ડો 10 ને વિન્ડો 7 ને. ઈ માઇક્રોસોફ્ટ કંપની એનો માલિક છે. ઈ પેલા
પૈસા વાળા છે.
એ આમાં
એના એલામાં હે ને ટેક્સ ના. તમે કાલ કે આજ થવાના હોય તો થઈ જવાના, તો પણ એને જે થવું હોય થવા દે.
જાણવું પડે કેટલો ટેક્સ ભરવો પડે બધું આમાં.
પણ નથી તારે ટેક્સ ભરવો અટાણે.
આ જો આ રૂપિયા જ ભર્યા, આમાં કેટલો ટેક્સ ભરવો ખબર છે?
ચાર્જર નીકળશે.
હા ભાઈને કહું કે હજી બાજુ વળી જાય ભાઈ, આમાં ભોગવવું પડશે.
હજી હજી પાછો વળી જાય, સાચું કહું.
તો આ ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણા ઉતારા ઉપર અને આપણે ફોટોગ્રાફર, ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર. બીજો ક્યાં હોય ગયો? હા ભાઈ, બીજા બધા બહાર છે. હવે અમે ત્રણ જણા છીએ.
હવે વરાજન બતાવી દો.
હા બરાબર. હા ભાઈ, હા
વરાજાને શૂટ કરવાનું છે. હજી એને કહે છે પાછો વળી જાય, પણ એ માનતો નથી. હજી ઉતાવળ બહુ છે ભાઈને.
આપણે તો બધા નહીં કહીએ, આપણે તો આપણે સલાહ છે દેવાની.
કઈ વાંધો નહીં ને, આપણે જોવું કાલ જોવું. હજી એને કહીએ પાછો વળી જાય, નથી વળતો, કઈ વાંધો નહીં, જવા દો, બીજું શું.
હા હા, એટલે અમે છે ને આપણને સલાહ દઈએ પણ અમારે માનતો નથી. પણ હવે તો એમ કે ઢુકડો સમય આવી ગયો હજી તો નહીં, એટલે જ ને.
કઈ ને હવે એટલો ખર્ચો કર્યો એટલે પાછું ના વળે, કઈ વાંધો નહીં, પરણી જવા દો, પરણી જાવ, કઈ વાંધો નહીં, પરણી જાવ.
હા ભાઈ, મારો પડી જાય પડી જાય, અમે તારો શૂટ કરી દઈએ બસ. હા, આ સોસાયટીમાં બેટરીનો પ્રોબ્લેમ વધારે છે, એટલે શૈલેષભાઈને હવે આપણે લેવા મોકલીએ તો જાય તો થાય ને.
હા,
ક્યાં ભાઈ, લેતાય લેતાય. શૈલા, શું પતી ગયું ભાઈ?
હગાઈ હગાઈ
હગાઈ નથી ભાઈ, હજુ સુંદરીનો કાર્યક્રમ પતી ગયો છે ને. હવે આ સુંદરી હતી ભાઈ, હવે
સુંદરી ને एंगेजमेंट बोलते हैं इसको, क्या बोलते हैं?
એંગેજમેન્ટ નથી, દુખણા લીધા ને સુંદરી ઓઢાડે પછી લગ્ન.
एंगेजमेंट। टुकड़ा नहीं मेरे भाई, इसको एंगेजमेंट बोलते हैं।
દુખણાને ઇંગ્લિશમાં શું કહેવાય?
એટલે ને દુખણાની જીવે કેવાતું, એટલે શું કહેવાય?
દુખણી
એટલે ચાલો જાન માંડવે લઈ ત્યાં સુધી જમવાનો કાર્યક્રમ છે, તો અમને ભૂખ લાગી છે ને હવે જમી લઈશું.
ભૂખ લાગ્યો, જમવાનું શું છે?
હા, જમવાનું શું છે
જો હાવ તેલ ના થઈ જાય તો સારું. જમવાનું સારું.
એ ખબર નથી, જમતા પણ ખબર નથી, કેવું નથી. ચાલો અમે છે ને હવે દુખણાનો કાર્યક્રમ લઈએ.
તો કેમેરો મૂકીને તું જમી કે આને મૂક.
તો માંડવી જાન આપણે લઈ લીધી છે ને સરસ મજાની, થોડીક ઉતાવળ કરાવી નહીં શૈલા. જો હવે કેમેરા લઈને અમે બેઠા, હવે પોખણાની વિજાડી ચાલુ થાય થોડીક સમયમાં. એટલે પોખણું તો પતી ગયું નહીં તો શું બાકી છે?
ભૂખણ પૂરું થઈ ગયું, કન્યાદાન દેવાના છે.
કન્યાદાન દેવાના છે તો હસ્તક હવે હસ્તો મેળાપ થાય હવે તો સોનાનું ને એ રીતે દેવા કે હસ્તો મેળાપ બાકી છે
ગાય દાન, સોના દાન અને ચાંદી દાન. ચાંદીના દાન એ હસ્તા મેળાપમાં જ બધાય દાન દેવાય.
એવું છે. તો પબ્લિક જો ધીરે ધીરે ખાલી થતી જાય.
મિત્ર, તું એટલા તે વેડિંગ શૂટ કર્યા, તને આ ખબર ના પડી હજી સુધી?
એ કન્યાદાન જ હોય પણ હસ્તો મેળા ભાઈ બે ભેગું કહેવાય ભાઈ.
કન્યાદાન હોય, હસ્તા મેળાપ હોય ને, એમાં બધાય દાન દેવાતા હોય, ચારે ચાર દાન. પછી એ લોકોને આટા ફેરવી દે છે
હા તો વાંધો ના, હાલો આવે એટલે જ હજી કન્યા આકોર થાય છે કે આકોર થાય છે ક્યાંથી આવે ત્યાંથી.
જ્યાંથી.
ગોર બાપા જો નવી વસ્તુ લાવ્યા છે અત્યારે. હવે આને કહે કે ખર લાડુ, ચાર લાડુ, ચારે ચાર આપણે વરરાજાને ખવડાવવાના છે.
ચાર લાડુ, ચાર ચાર.
વરરાજા ખાવા કે નહીં?
તમને લાગે ખાઈ શકશે? શું લાગે એવું તમને?
હે અણવર ને બે ખાય?
તમને શું લાગે, આ ખાઈ શકશે?
હા ખાઈ શકશે ભાઈ, ખાઈ શકે નહીં નહીં.
બોલો, કોમેન્ટ કરું, લાગશે? જો નાથ પાડે, હાર માની ગયા છે, કેમ કે લડ્ડુ એટલા ઘીના લપસતા છે.
પણ તું મોબાઈલ તો હલાઈમાં જ તાપશું આમાં. હા ભાઈ હર ગયું તાપશું દીવા કર્યા એમાં. હવે ખાઈ એક છે તો ખાઈ, બાકી જોઈએ હવે ક્યાં ફેંકી દે. જો આપણા વરરાજા ભાઈ આવી ગયા છે અત્યારે. હવે કન્યાની રાહ જોઈ.
બધાની
હા બધાની જો અહીંયા વરરાજો છે બીજો.
કોઈ આવ્યા નથી ને આ વરાજાનો ઉતામળ તો જો ભગવાન.
એટલે ઉતામળ એટલે પાલન કરે, બીજું કઈ છે નહીં એમાં. હે આપણો વરરાજો ઉતામળો છે કે નહીં? તો ત્યાં એમ કીધું પાલન કરે. હવે
નિયમનો પાકો હે, પણ આમ બહુ ઉતાવળ કરે હે, ફેરા ફરવાની બહુ ઉતાવળ હે.
આમ બહુ ઉતાવળ કરે. નહીં એવું કઈ નથી.
કઈ વાંધો નહીં, જોઈ લે.
હા જો આવે સરસ મજા. તો કન્યા આવીને રાહ જોઈએ. તો આ એક ખાસિયત છે ભાઈ, ઉભો રહેતો ગોળ બાપા
કઈયાનો ઉતારા હમું જોઈ કે કઈ આવે, કઈયાનો ઉતારા હમું જાય.
આડે આઈને એટલે મોય મોય થાય ને
હા, કઈયાનો જોઈ ઉતારા હમું તો જોઈ ગયા જોજો.
કઈ ક્યાં બરોબર.
જો આડે બતાવું પબ્લિક જો જો જો, એ જો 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 જો, અંદરથી અંદરથી મુસ્કરાય છે, અંદરથી
જો જો અંદરની મુસ્કરાહટ તો અલગ હતી નહીં, એ તો બધી ઠીક, પણ ગોર બાપા ફેરાની શરૂઆત થઈ ગઈ છે અને માંડવો શિયારી કોરથી ઘેરાઈ ગયો છે.
અલગ અલગ હોતી હે. શામ કી રે યાદ
જો હા મારું શૂટિંગ ચાલુ થઈ ગયું, સરસ મજાને પતી ગયા. અને હવે મંગલસૂત્રો કંઈક હલવાણું તે કાઢે આપણે ભાઈ, ને શૈલો ફોટા પાડવાની રાહ જોઈ. હે હે શૈલા શું થાય? જો જો હવે ક્યાં ખલવાણું આમાં, બાકી અત્યારે તો ક્યારના છૂટા થઈ ગયા હતા.
યુટ્યુબમાં નાખવાનું છે.
હાલત બેહતર હો ગઈ.
અંબેશભાઈ ઊભા આમ જો જો હલવાણા ભાઈ. આમાં જો કંઈક કાઢે, જો જો કંઈક કાઢે, પગ ને હાથું ને ખુલે.
જો
હવે આમાં જેને ભેરી થઈ ને તેને ભેરી થઈ હું કે શૈલા ના ભાઈ જો માલિક કઈ બેઠા, જો બેઠો ટોપા ને પી બેઠો બેઠો. તો પ્રવીણભાઈને આપણે હવે બધી પકડાઈ દીધો સામાન અને વિદાય તરફ જઈ રહ્યા છે. એટલે હવે વધારે વધારે પર ફોજ. ચાલો ભાઈ આ શું કહેવાય કે આમ ઓલું આવી ગયું, ભાવ આવી ગયો ભાર, એટલે ઉપાડવો પડે. જો બધી ચાપ થઈ ગયું ને આપણે અહીં શૈલેષ કુમાર ફોટોગ્રાફી અત્યારે કરે. હવે વિદાય થઈ જાય એટલે નીકળીએ સીધા ખેરા. અને આપણે હવે કોકનું ન્યા કીધું નહીં કાંઈ કરવું તો એનું હિસ્સું પણ આવે એવું છે. આપણા પ્રવીણભાઈ છે, આપણે કંડક્ટર છે અત્યારે હાલમાં, જોબ ફરજ નિભાવે છે.
એટલે બેટરી વાળી ભૂલાઈ જાય. હાલ્યો તો બેટરીઓ લઈ આવું.
તો હવે વિદાય તરફ હવે. એ શૈલા ક્યાં ભાઈ ગયો? વિદાયની તૈયારી થઈ રહી છે ફાઇનલ ફૂલથી, પણ આમાં યાર ગોર દાદા નથી. ગોર દાદા કહે કે તમારી રીતે પતાવી નાખજો, તમારી રીતે પતાવીએ ભાઈ.
પેલા મોટી જાન છે તે પેલા પછી મારી તડકો લાગે બહુ. શૈલો જ્યાં ખોવાઈ ગયો લાગે. શૈલા, હવે જો એક ગાડી સ્ટાર્ટ થઈ, આ અત્યારે સ્ટાર્ટ થઈ. આ અમારી છે જાન. ખેરા પહોંચી ગયા ને છે આપણે. તું થોડું સોંગ બંધ કરી દે. હવે છે ને ટાઈટનું પ્રમાણ થોડું થોડું વધતું જાય, એટલે મેં પેલી લીધી ટોપી. ટોપી ખોવાઈ ગઈ હતી, મળી ગઈ મને, હવે નથી વાંધો. બાકી ટાઈટ લાગતી હતી. હવે જો વરરાજો આપણે આવી ગયા છે, હવે પોખણું કરતા આવીએ. શું કે છે લાલ કેમેરા વેમેરા કાઢ હવે કાઢવા કે તો હું તો ભાઈ જમાનો છે ભાઈ છે.
અહીંયા પાછળ કાઢી લે.
હાલ હાલ બહાર નીકળે હવે.
હાલો,
હાલો ઠેલે પેપર કાઢ લે, કેમેરો કાઢ લઈએ. ચોકલેટ છે,
આવું પતી ગયું છે ભાઈ લોકો. મને ચોકલેટ ખવડાવી મફતમાં.
ચોકલેટ ખાવી.
આજે આમ ચોકલેટ રૂપિયામાં રોડ આવી.
આપણે શૈલેષ કુમારને ભાઈ બનાવી દીધો. અરે ભાઈની ભૂમિકા ભજવે છે અત્યારે, તમે જો. હરમામાં ભાઈ તો બનવું જોઈએ ક્યાંક તો. ચલો સરસ મજાનું બધું વેડિંગ પતી ગયું છે અને છેલ્લા આશીર્વાદ પણ દઈ દીધા. હવે હું મારો કેમેરો મૂકી દઉં ને હવે ભાગું મારા ઘરે, કારણ કે હવે 3-4 દિવસથી કન્ટિન્યુ છે એટલે નીંદર બહુ આવે મને. કેમેરો રાખી દઉં. ઓલા બધા રીમણા છે કે પેમેન્ટની વાત કરે એટલે આવે ભાઈ ફ્રી થઈને.
અરે યાર, જાણે દેશ જીતી લીધો એના જે જંગ જીતી એના જે.
શું આવે? હે જંગ જીતી એવું લાગે ને એ તો બધે હમણાં આવશે. તો હું ભાગું. તો બધાને બાય બાય, જય સોમનાથ. ફરી મળીશું નવા વીડિયો સાથે.